નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મોહિની એકાદશીનું મહત્ત્વ અને વ્રતવિધિ તથા ઉપાય પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, પુરાણોમાં આ એકાદશીને એટલે કે વૈશાખ સુદ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. સ્કંદ પુરાણના વૈષ્ણવખંડ અનુસાર આ દિવસે સમુદ્ર મંથનમાંથી અમૃત પ્રગટ થયો હતો અને ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કરીને અમૃતની રક્ષા કરી હતી. આ ખાસ દિવસે ભગવાન વિષ્ણુની મોહિનીના રૂપમાં પૂજા કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે જાણી લઈએ કે આ મોહિની એકાદશીના દિવસે કયા ઉપાય કરવાથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા પ્રાપ્ત થાય. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરો. જો શક્ય હોય તો ગંગાજળ પાણીમાં નાખીને સ્નાન કરો. સ્નાન કર્યા બાદ સ્વચ્છ કપડાં પહેરીને ભગવાનની પૂજા કરવી જોઈએ. ભગવાનની મૂર્તિ સામે ઘીનો દીવો કરો અને બાદમાં વ્રતનો સંકલ્પ લો. એક કળશ પર લાલ વસ્ત્ર બાંધીને કળશની પૂજા કરો. કળશ પર વિષ્ણુ ભગવાનની મૂર્તિ રાખો. મૂર્તિને અભિષેક કરીને શુદ્ધ કરીને નવા વસ્ત્ર પહેરાવો. મોહિની એકાદશીનું વ્રત કરો અને તુલસીની સામે ઘીનો દીવો કરો. આ સિવાય ઓછામાં ઓછી બાર વાર તુલસીની પરિક્રમા કરવી. પીપળાના ઝાડને જળ ચડાવો અને દીવો પ્રગટાવો. આ દિવસે દક્ષિણાવર્તી શંખની પૂજા કરો અને પીળા ફળ, પીળા વસ્ત્રો, પીળા પુષ્પો, પીળા અનાજનું દાન કરો. પરંતુ એકાદશીના એક દિવસે એટલે કે આગળના દિવસે આ તુલસીના પાન તોડી લો. જો તમે લાંબા સમયથી મોતી રત્ન ધારણ કરવા માટે શુભ દિવસની રાહ જોઈ રહ્યા છો તો તેમાં આ એકાદશી પણ શુભ કાર્ય કરી શકો છો. તો તમે આ એકાદશીના દિવસે પણ આ શુભ કાર્ય કરી શકો છો. પૂજા કર્યા પછી એકાંતમાં બેસીને શ્રીમદ ભાગવદ્ ગીતાનો પાઠ કરો. હવે આપણે મોહિની એકાદશીની વ્રતકથા સાંભળીશું. શાસ્ત્રોની કથા મુજબ જ્યારે દેવાસુર યુદ્ધ થયું ત્યારે રાક્ષસ રાજા બલિએ દેવતાઓને પરાજિત કરી અને તેમની પાસેથી સ્વર્ગ છીનવી લીધું.
જેથી દેવરાજ ઇન્દ્ર ભગવાન વિષ્ણુ પાસે સમાધાન માટે પહોંચ્યા. ત્યારે ભગવાન વિષ્ણુએ ક્ષીરસાગરમાં વિવિધ રત્નોના અસ્તિત્વની જાણકારી આપી હતી. આ સાથે એમ પણ કહ્યું કે સમુદ્રમાં અમૃત છુપાયેલું છે. ત્યારે ભગવાન વિષ્ણુએ દેવરાજ ઇન્દ્રને દેવો અને અસુરોને સાથે મળીને સમુદ્ર મંથન કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. જેથી દેવરાજ ઇન્દ્ર આ પ્રસ્તાવ લઈને દૈત્યરાજ બલિ પાસે ગયા અને સમુદ્ર મંથન માટે રાજી કરી લીધા હતા. આ બાદ ફરી ક્ષીરસાગરમાં સમુદ્ર મંથન થયું, જેમાં કુલ ચૌદ રત્ન મળ્યા હતા. જેમાં ધન્વંતરી વેદ અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા. આ અમૃત માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ થયું હતું. તે સમયે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ અવતાર લીધો. તે સમયે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપે અવતાર લીધો અને તેમણે દાનવોને મોહપાશમાં બાંધીને છળપૂર્વક દેવતાઓને અમૃત પીવડાવી દીધું હતું, જેના કારણે દેવતાઓ અમર થઈ ગયા હતા. જે દિવસે ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું તે દિવસે વૈશાખ માસની એકાદશી તિથિ હતી. તેથી આ એકાદશીને મોહિની એકાદશી કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું મોહિની એકાદશીના વ્રતનું મહત્વ, ઉપાયો અને વ્રતકથા.